Varachha માં રહેતી માસૂમ એક ચાર વર્ષીય બાળાને હવસનો શિકાર બનાવનારા નરાધમ અશોક મોણપરાને Varachha પોલીસે પલવારમાં ઝડપી પાડ્યો છે. Varachha ખાતેના જગદીશનગર વિભાગ બેમાં રહેતા અશોક મોણપરા નામના નરાધમે ત્યાં જ રહેતા શ્રમજીવી પરિવારની એક ચાર વર્ષીય બાળાને મોબાઈલમાં બીભત્સ ફોટાને વિડીયો બતાવી તેમને અડપલા કર્યા હતા.
એક ચાર વર્ષની બાળકી સાથે એક પિસ્તાળીસ વર્ષના યુવકે દુષ્કૃત્ય કરેલું એવી ફરિયાદ હકીકત ફરિયાદીએ Varachha પોલીસ સ્ટેશને આવીને જણાવેલી. Varachha પોલીસે આઈપીસી ત્રણસો છોતેર એક બે અને પોક્સો એક્ટની વિવિધ કલમો હેઠળ આરોપી વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરેલો. ગુનો રજીસ્ટર કરીને આગળની તપાસ કાર્યવાહી કરતા આરોપીના વિરુદ્ધમાં પકડવા જેટલા પૂરતા પુરાવા મળતા આરોપીની ગુનાના કામે ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
સાહેબ, આરોપી ક્યાં રહે છે ને કઈ રીતે ધંધો?
આરોપી છે એ જગદીશનગરમાં, જે Varachha પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઘનશ્યામનગરની બાજુમાં જગદીશનગરનો ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર આવેલો છે, ત્યાં એમ્બ્રોઇડરીનું કારખાનું ધરાવે છે. આ બનાવ બન્યો એ અરસામાં ફરિયાદી છે એ કારખાનામાંના ઉપરના માળે રહેતા હતા. એ વખતે આ બાળકી છે અવારનવાર આરોપીના કારખાને જતી હતી, તો એ દરમિયાન આ આરોપીએ તકનો લાભ લઈને આરોપ ફરિયાદી બહેનની આ જે ભોગ બનનાર દીકરી છે ચાર વર્ષની, એની સાથે દુષ્કૃત્ય કરેલું છે અને આરોપીની ધરપકડ કરેલ છે.
આ બનાવ અંગે Varachha પોલીસે ગુનો નોંધી તાત્કાલિક તપાસ હાથ ધરી આરોપી અશોક મોણપરાને ઝડપી પાડી તેને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Azhar Qureshi, G twenty news.